આ ઘટનાની અંદર જેની પર આરોપ લાગ્યો હતો એ ડર્ટી હેરી નામનો જે વ્યક્તિ છે એને અમેરિકાએ દસ વર્ષની સજા ફટકારી છે. ત્રણ વર્ષ પહેલાંની એક ઘટના કદાચ તમને યાદ હશે કે મહેસાણાના ડિંગુચા ગામનો એક પરિવાર, પતિ પત્ની અને બે સંતાનો અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવા માટે જઈ રહ્યા હતા અને અમેરિકા કેનેડાની સરહદે એટલી જબરજસ્ત ઠંડી હતી કે આખો પરિવાર ઠૂંઠવાઈને મોતને ભેટ્યો હતો. આ ઘટનાની અંદર જેની પર આરોપ લાગ્યો હતો એ ડર્ટી હેરી નામનો જે વ્યક્તિ છે એને અમેરિકાએ દસ વર્ષની સજા ફટકારી છે. તો આના વિશે તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. મહેસાણાના ડિંગુચા ગામની એ ઘટનાએ આખા ગુજરાતને થથરાવી નાખ્યું હતું, કારણ કે એક પરિવાર હતું જે અમેરિકામાં ગેરકાયદેસર ઘૂસવા માટે એટલું મોટું જોખમ લીધું કે આખું ને આખું પરિવાર મોતને ભેટ્યું હતું. મહેસાણાના ડિંગુચા ગામની અંદર જગદીશ પટેલ નામના એક ભાઈ રહેતા હતા અને એમના પત્ની વૈશાલીબેન, એમની અગિયાર વર્ષની પુત્રી વિહાંગી અને ત્રણ વર્ષનો પુત્ર ધાર્મિક. એ એક એજન્ટ હતો હર્ષ પટેલ કરીને, જેને જે ડર્ટી હેરીના નામથી બહુ જ જાણીતો છે. હવે આ એજન્ટના માધ્યમથી ગેરકાયદેસર અમેરિકામાં ઘૂસવા જતા હતા અને જ્યારે આ જગદીશભાઈ પટેલ અને એમનો જે પરિવાર છે એ યુએસ કેનેડા સરહદ ઉપરથી પસાર થઈ રહ્યા હતા, એ વખતે માઇનસ છત્રીસ ડિગ્રી તાપમાન હતું. એટલે તમે વિચાર કરો કે કેટલું ખતરનાક તાપ, કેટલી ખતરનાક ઠંડી હશે કે આ જગદીશભાઈએ બાળકોની સાથે જવાની હિંમત કેવી રીતના કરી, વિચાર્યું જ કેવી રીતના હશે કે માઇનસ છત્રીસ ડિગ્રીમાં બાળકોને લઈને જાઓ. પણ ગયા અને મોત ચારે ચાર જણા ઠૂંઠવાઈ ગયા અને આ ઘટનાએ એટલો બધો મોટો હોબાળો મચાવ્યો અને એ પછી આ બધા એજન્ટોની ને બધી પૂછપરછને આખા નેટવર્કના ઘણા બધા પર્દાફાશ પણ થયા. હવે આ હર્ષ પટેલ કરીને જે વ્યક્તિ છે એ પણ પાછો ડિંગુચા ગામનો જ વતની છે અને એ એ આ ગેરકાયદેસર ઘુસાડવાનું કામ કરતો હતો અને આ આવા બધા ધંધા, માનવ તસ્કરીનો જે ધંધો છે એમાં આયરો આ ડર્ટી હેરી સૌથી મોટો મુખ્ય સૂત્રધાર છે. આની સાથે એક અન્ય આરોપી ફ્લોરિડાનો સ્ટીવ એન્થની સેન્ડ પણ પકડાયો હતો. એને પણ અમેરિકાની કોર્ટે સાડા છ વર્ષની સજા કરી છે. હવે જ્યારે અમેરિકાની કોર્ટમાં કેસ ચાલ્યો ત્યારે યુએસ એટર્ની લીઝા કિર્કપેટ્રિકે કીધું કે તમે જસ્ટ ઇમેજ કરો કે આ કેવી ઘટના હશે, કેટલી દર્દનાક આ મોત હશે કે જે આ છોકરો હતો જે ત્રણ વર્ષનો, એ ધાબળાની અંદર લપેટાયેલો હતો અને એ જે છોકરો લપેટાયેલો હતો એના ચહેરા ઉપર એના પિતાના થીજી ગયેલા જે ગ્લવ્સ હતા એનાથી એનો ચહેરો ઢાંકેલો હતો. એટલે બાળક બિચારો ધાબળાની અંદર લપેટાયો હતો અને આ ઠંડીમાં એ ઠૂંઠવાઈને મોતને ભેટ્યો અને એના પિતાના જે ગ્લવ્સ હતા, આખા શરીર તો જાણે બધાના બરફ જેવા બની ગયા હતા અને થીજીને મોતને ભેટ્યા. એટલે આવા આવા ખતરનાક મોત માટે આરોપીને ખતરનાક સજા થવી જોઈએ. અમેરિકાના જે જજ છે જોન ટુનહાઈ, એમણે કહ્યું કે આ ખરેખર એક અસાધારણ ગુનો છે. આ જે મૃત્યુ થયું એને અટકાવી શકાવ અટકાવી શકાય તેમ હતું, પરંતુ અટકાવી શકાવીને અને એટલે આ ડર્ટી હેરીને દસ વર્ષની સજા કરવામાં આવે છે. આ ડર્ટી હેરી, આ તો એક પરિવારની વાત આવી એટલે આ ખબર પડી, બાકી આ ડર્ટી હેરીએ અનેક લોકોને ગુજરાતથી અમેરિકામાં ઘુસાડી દીધેલા છે. અનેક લોકોને એણે ત્યાં આગળ સેટલ કરી દીધા છે. અને એની આખી સિસ્ટમ એવી હતી કે એ ભારતના લોકોને કેનેડા લાવતો અને કેનેડાથી ગુપ્ત રીતે અમેરિકા મોકલતો અને સરહદ પર મોકલવાનું જે કામ હતું એ કામ સેન્ડ કરતો હતો. આમ છતાં હેરીએ કોર્ટની અંદર એવું કીધું કે હું તો નિર્દોષ છું, લીડર્સ તો કોઈ બીજા જ છે, પરંતુ કોર્ટે એની દલીલ સાંભળી નહીં અને એને અત્યારે દસ વર્ષની સજા ફટકારવામાં આવી છે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.